દુઃખ કોને કહેવાય, સુખ કોને કહેવાય? અને વાત એવી છે કે એ એ સ્ટાર્ટિંગનું જે છે એ છેલ્લે ખુલશે. બરોબર ગાંડી ગીર, ગીરનું નેહડું, નેહડાની એ દસ થી બાર બાયો માથે મહિના માઠ છે અને શહેરમાં વેચવા માટે જાય. બરોબર પગની કેડી છે, હાકડી કેડી છે, હાકડો રસ્તો છે, અને એમાં બરોબર એમ કે ભાઈ કે એ એ દસ બાર દીકરીઓ અગિયાર બાયો છે, એ માથે મહિના માઠ અને ધીરે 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 હાલ્યું જાય. અને એમાં એક રાજપૂત બરોબર ઘોડા ઉપર સવાર થઈને રાજપૂતને નીકળવું અને ઘોડીને બરોબર એમ કે ભાઈ કે બરોબર થોડુંક આમ દૂર રહેવું અને એમાં ઓચીતા એ વાડમાં કોઈ પક્ષીનું ઉડવું, ઘોડીનું ભડકવું, ઘોડીએ કાબુ મૂક્યો, અસવારને ભાન રહ્યું નહીં અને સામે આવનાર અગિયારે અગિયાર બૈરાઓને ઘોડીએ પછાડી દીધી. કોઈને કપાળમાં લાગ્યું છે, કોઈને ઘોડાની ડાબ ગોઠણમાં લાગી છે, લોહીની ધારાઓ હાલી જાય છે, મહિના માઠ ફૂટી ગયા છે. એમાં દસ બાયું રોવે છે અને એક બાઈનું નમણું તૂટી ગયું છે, પોતાના હાડલાથી લોહીને એમ કહેવાય કે આમ ઢાંકતી જાય છે, પણ મરક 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 દાંત કાઢે છે. આગળ જતા ઘોડો કાબુમાં આવ્યો, ઘોડેસર ઘોડો પાછો વાળી અને અગિયારે બહેનોની પાસે નીચે હેઠો ઉતરી અને માફી માંગે છે, બાબા મારો ઘોડો ભડક્યો છે, મારી કાંઈ ભૂલ નહોતી. દસ બાયું રાતા પાણીએ રોવે છે, અગિયારમી બાઈને મરક મરક દાંત કાઢતી જોઈ એટલે રાજપૂત એની પાસે જાય છે. બેન, આ દસે દસ બહેનો રડે છે, એને લાગ્યું છે, તને પણ લાગ્યું છે, તો તું દાંત કેમ કાઢે છો? કે એ મારા ભાગના દાંત કાઢું, તું નીકળ ને ભાઈ. અમને ખબર પડી ઘોડું ભડક્યું છે, અમે માલધારી છે, અમને ખબર પડે કે અસવારની ભૂલ નથી. કે પણ બેન તું દાંત કાઢે એનું રહી શકે નહીં, એ મારા ભાગના દાંત કાઢું, તું તારે રસ્તે જા. અને ત્યારે ઓલો હઠ ઉપર જાય છે, બેન તને પગે લાગુ, તને દાંત છે ને આવ્યા, તને હસવું કેમ આવે છે? અને ત્યારે દીકરી એમ કહે છે કે રાજપૂત, એમ ઊભા ઊભા વાત ન થાય તો હવે હેઠો બેહ તો વાત કરું. રાજપૂતને હેઠો બેહાડે છે, દીકરી સામે બેઠી પોતાનું લોહી ઢાંકતી જાય છે અને દીકરી વાત કરે છે. વાતની શરૂઆત હવે થાય છે. અને દીકરી વાત કરે છે કે રાજપૂત સાંભળ, એક ગામ હતું, એ ગામની અંદર એમ કહેવાય કે એ ગામ ધણી જે રાજા હતા એ કોઈ ધીંગાણાની અંદર કાયમ આવે છે ને એનો એકનો એક દીકરો છે, એ અમીર ઉમરાઓ એને ઉછેરીને મોટો કરે છે. અને એ અમીર ઉમરાને એના જે ઉછેરીને મોટો કરવા વાળાએ એવી રીતે એનો ઉછેર કર્યો કે દુનિયાની તમામ નબળાઈઓ ઠાહી ઠાહીને એનામાં ભરી, સંસ્કારનો સાટો ન રહેવા દીધો. અમરી ઉમરા હોય એટલો બધો વ્યભિચારી માણસ બન્યો યુવાન. ગામમાં કોઈની બેન દીકરીની સલામતી નહીં. આ વાત બાઈ ઓલા અસવારને કરે છે, ભૂલાઈ ન જાય. એ જ્યારે એ રાજાનો કુંવર જ્યારે યુવાન થયો, કોઈ સારા માણસો ગામમાં રહેવા તૈયાર નહીં. જેની પાસે ફર હતી એ માણસો તો એમ કહેવાય કે ઉસાળા ભરી ભરીને બીજે ગામ વયા ગયા. પણ હે રાજપૂત, જે માણસ ગરીબ હતા એ ક્યાં જાય? અને બરોબર એમાં યુવાન એક પરણી, નવી નવી પરણીને આવેલી એક બાઈ, ઘરે એક જ વર્ષનો દીકરો છે, માથે બેડું લઈને બરોબર એમ કહેવાય કે રૂપ રૂપના આભરણ અને એ બાઈ છે એમ કહેવાય પાણી હેડે પાણી ભરવા ગઈ અને પાણીનું બેડું લઈ અને બાઈ જે હાલી આવે છે એમાં રાજાનો કુંવર એને હામો મળ્યો અને એવી નજરથી હામું જોયું, બાઈ ફફડી ગઈ. ઈ બાઈ છે ઉતાવળી ઉતાવળી પોતાની ઘરે આવી, બેડું પાણી હારે ઉતાર્યું અને એના ધણીને એટલું કીધું કે સાંભળો છો કે હા, જટ ડેલી બંધ કરો, રાજના કુંવરની મારા ઉપર નજર પડી એટલે આજ આપણા ઘરની સલામતી નથી. પણ હજી ડેલી બંધ કરે ન કરે એમાં રાજના માણસો આવી ગયા કુંવરના હુકમ પ્રમાણે મૃગલીને જેમ લઈને વયા જાય બાઈને લઈ અને રાજમહેલમાં ઘા કરી દીધો. બાઈને નક્કી થયું કે આજ મારા ચારિત્ર, મારા શિયળની કોઈ સલામતી છે નહીં. અડધી રાતનો મજર ભાંગ્યો. બાઈ એમ કહે છે કે એણે સ્ત્રી ચરિત્ર ચાલુ કર્યું કે હવે આને હું જોરથી નહીં, મારી તાકાતથી, મારો ધણીની કોઈ તાકાત નથી કે આની સામે લડી શકે, તો મારું શિયળ બચાવવું હોય મારે શું કરવું? દારૂની પ્યાલી લીધી, રાજનો કુંવર હતો એને ઢોલિયા ઉપર બેહાડ્યો, એની સામે મળી વખાણ કરવા કે અમે તો ગામડાના માણા કહેવાય, નાનું વરણ કહેવાય, અમારે તમારા મેલની આશા હોય પણ અમે કઈ રીતે આવીએ? આજ ભગવાને મારી આશા પૂરી કરી. એમ કરી અને દારૂની પ્યાલી ઉપર પ્યાલી બાઈ મળી અને પાવા, અને બરોબર એમ કહેવાય દારૂ પેઈની લોથપોથ રાજનો કુંવર પીડ્યો. ત્યારે બાજુમાં એ જ કુંવરની તલવાર ઉપાડી અને ત્યારે એમ કહેવાય કે ચંડી બની અને રાજનો કુંવર હતો એની ઉપર તલવારનો ઘા કરી કે હું એક નહીં, આજ મારા આખા ગામની બેનું દીકરીઓની સલામતી તમારે રાખવી હોય તો આને મારે મારવો જોવે. રાજાના કુંવરને મારી અને બાઈ રાજના મહેલમાં નીકળી ગઈ. રાતેની ઘરે જઈ અને દીકરાને તેડ્યો, એનો ધણી ફફડે છે, બાઈ લોયાળા આંખ મોઢે છે. દીકરા એક વર્ષના દીકરાની બાઈ તેડી લીધો અને એના પતિને કીધું કે આવી રીતનું કરીને આવી છું, મારું શેળ બચાવીને આવું છું, હવે ભાગવું હોય તો એક જ રસ્તો, આ રાતનું ભાગી જવાય, બચવું હોય તો. એક વર્ષના દીકરાને એનો ધણી બે લઈ અને એમ કહેવાય કે રાતના ભાગે છે.
પરોઢિયો થવા આવ્યું, રાજની હદ મૂકી દીધી. ધણી એમ કહે છે કે હું ઘણું હાલી ગયા, ઘણું દોડ્યા, હવે અહીંયા રાજના માણસો નહીં આવે, ઘડીક પોરો ખાઈ. અને વેરાન વગડામાં એ જંગલમાં એમ કહેવાય બાજુમાં દીકરાને હુવડાવ્યો છે. પતિ પત્ની બે લાંબા થયા, પાણાના ઓશિકા રાખ્યા. પુરુષને તો નીંદર આવી ગઈ, પણ આ જગદંબાને નીંદર નહોતી આવતી. ઘટના એવી ઘટે કે ભાઈ વિચાર કરે કે અરે રે મારું ભાગ તો જો, પરણીને હાલી આવું, એક વર્ષનો દીકરો થયો અને મારે ગામ, હવે અમે ક્યાં જાહું, આ વગડામાં રંજળીએ છીએ. અને હજી વિચાર કરે છે એવામાં એક એક ફૂકે નાડાવા નાડાવા ખડ બાળી નાખે એવો કાળોતરો નાગ હાલ્યો આવે છે. અને બાઈ હજી હુટકારે ન હુટકારે એટલામાં પોતાના ધણીના પગ ઉપર એમ કહેવાય સાપે ડંખ માર્યો. ક્યાં જાય, ઘડીક થયું તો તડફડિયા મારી અને એના પતિનું પ્રાણ પંખેડું ઉડી ગયું. બાઈને એમ થયું કે હવે આને મારે રઝળતા મૂકીને કેમ જવાનું, હું હું અગ્નિ સંસ્કાર આપું. પોતાના ધણીની લાશ પાસે પોતાના પંડના દીકરાને હુવડાવીને બાઈ જંગલમાં લાકડા ભેગા કરવા વહી ગઈ. એક ભારો લાવી, બીજો ભારો લાવી અને ત્રીજો ભારો લાવવા જાય છે ત્યાં માથા ઉપરલી ભારો પડી ગયો અને સિંહ નીકળી ગઈ બાઈના મોઢામાં લી. અને સિંહ નીકળતાની સાથે બાઈ પાગલ થઈ ગઈ. પાગલ એ માટે થઈ ગઈ કે ધણી તો ગુમાવ્યો છો, ગામ ગુમાવ્યો છો ને એક ગડપણની લાકડી, એક દીકરો હાથમાં હતો, એને હાવજ મોઢામાં લઈને જાતો થયો. ચિત્ર બાઈ જોઈ ગઈ, ભારો પડી ગયો. હાય હાય હાય. ઈ પાગલ બાઈ કોઈ હરામીઓના હાથમાં આવી ગઈ અને સાહેબ ગણિકાને ન્યાય બાઈને વેચી દીધી. અને બાઈ બરોબર જેવી ભાનમાં આવી, વર્ષો પછી સાધમાં આવી અને આંખ ખોલે છે તો ગણિકાના દરબારમાં બેઠી છે અને પોતાના પોતાના કપાળ ઉપર મળી મારવા, હાય હાય હાય, જે મારું શિયળ બચાવવા માટે મેં મારો ઘર બાળ્યું, મારો ધણી ગુમાવ્યો, મારો દીકરો ગુમાવ્યો, છેલ્લે વિધાતાએ મૂકી તો મને આયા. ગણિકાના માલિક હતા એને બોલાવીને દીકરી કહે છે, બાપા હું પૂરી રીતે ભાનમાં છું. ત્યારે ન્યાલી જવાબ આપ્યો, અમે તને ખરીદી છે, તારા માલિક અમે છીએ. હા, તમે મારા માલિક છો, પણ એક મારી શરત છે. ઈ સમયમાં સો કોરી આપે ઈ મારા ઢોલી આવે. માફ કરજો, શબ્દની મારામારી છે થોડી. હો કોરીની વાત આવી એટલે એને સ્વીકારી લીધું અને પછી આ જગદંબાએ માળાનો બેરખો હાથમાં રાખી લીધો છે. અને એ સમયમાં હો કોરી દેનારો કોણ મળે? અને બાવીસ વર્ષ પછી એક યુવાન આવે છે.
વણઝારાનો છોકરો છે અને આવીને હો કોરી આપે છે. ઘડીક આવું વાતું કરે છે કે આજ હો કોરી દેનારો કોક આવ્યો છે. માળાનો બેરખો હાથમાં લઈ હેઠો મૂકી અને સાહેબ તેલનું પંચોળું હાથમાં લીધું. જે યુવાન બાવીસ વર્ષનો આવ્યો હતો એને ઢોલિયા ઉપર બેસાડ્યો અને એને માથામાં તેલ મળી નાખવા, અને તેલ નાખતા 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 બરોબર એમ કહેવાય કે વાડીમાં હાથ ગયો ને વાડીમાં લે આમ જ્યાં વાળનો ઝુલફો એ યુવાનનો ઊંચો થયો અને રૂપિયા લાખું જોયું અને હાથમાં લે તેલનું પંચોળું પડી ગયું અને બાઈના મોઢામાં લે સિંહ નીકળી ગઈ. દીકરા દીકરા કહેતાની સાથે સાંભળનાર છોકરો એમ કહેવાય ઠીકરી નાચે એમ ઢોલિયા ઉપર એમ કહેવાય ઉતરી ગયો અને કાટ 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 મેડીના પગથિયા ઉતરી અને જે જગ્યાએ એના વણઝારાનો જેમ કહેવાય કબાલો પીડ્યો હતો, તંબુ તાળીને જે પીડ્યા હતા એ તંબુમાં જઈને જે છોકરાની માં હતી એ છોકરાની માં પાસે જઈને હાથમાં કટાર લઈને એટલું કીધું કે માં ઝટ મને કે મારી માં કોણ છે, નહીં તારા કટાર ખાઈને હું મરી જાઉં. કે ના બેટા, તું હું તારી માં છું કે નહીં, મારી જણનારી જનેતા કોણ છે એનું પૂછું છું. અને તેથી વણઝારાની બાઈ એટલું બોલ્યું છે કે ધીરજ રાખ બેટા, એકવી વર્ષ પહેલા અમારા વણઝારા પોઠું ચારવા માટે ગયેલા અને પરોઢીએ પોઠું ચારીને પહર ચારીને આવતા હતા. એમાં હાવજ તને મોઢામાં લઈને જાતો હતો, પરોઢીએ હાવજ મારણ ન કરે, તારા રડવાનો અવાજ સાંભળી અને અમારા વણઝારાઓએ ભડાકા કર્યા અને તને હાવજના મોઢામાં લઈ મુકાયો અને જ્યાં જ્યાં દાઢું લાગી હતી ત્યાં દેશી દવા કરી કરી અને તને ઉછેરીને મોટો કર્યો અને અમારી કરોડોની સંપત્તિનો વારસદાર કોઈ નહોતો એટલે અમે તને અમારો દીકરો બનાવ્યો, બાકી હાચી તારી જનેતા કોણ છે એ મને ખબર નથી. અને આ પુરુષે નક્કી કરી લીધું કે જેને ઢોલિયે બેઠો તો એ જ મારી માં હોવી જોઈએ. કાટ કાટ કરતો એમ કે પગથિયા ચડી અને માં જ સામે બેઠી છે એની સામે એને લાગી આવ્યું કોઈ નહીં, મારી જનેતાને ઢોલિયે હું ગયો. અને સાહેબ કટાર પેટમાં નાખીને છોકરાએ માની સામે એમ કહેવાય કે આતરડાનો ઢગલો કરી નાખ્યો. બાઈ નક્કી કર્યું કે ઓહો, વર્ષો પછી દીકરો મળ્યો ઈ મેં ગુમાયો. માણસોને કીધું હવે મારા દીકરાની સાથે મારે સતી થઈ જવું છે, હવે મારે જીવાય નહીં, આ મારા પેટનો દીકરો હતો. નદીના પટમાં સીતા ખડકાણી, અગ્નિ સંસ્કાર શરૂ થયો. દીકરાને દેન દઈ દીધું હતું. પછી જણનારી જનેતા સાહેબ, કારણ કે પતિ હોય તો ભેગું બળી શકાય, દીકરાનું ભેગું ન બળી શકાય, એટલે પેલા દીકરાનું દેન દઈ અને પછી બાઈ જાય એમ કહેવાય કે લાકડા ઉપર ચડવા જાય છે અને એમાં ઉપરવા વરસાદ, પૂર આવ્યું, ભાગી જાઓ પૂર આવે છે, ભાગી જાઓ પૂર આવે છે, બધાય ભાગી ગયા. બાઈને તો મરવું છું, ભાગવાનો સવાલ નહોતો. બાઈ તણાણી, તણાતી તણાતી ગાંડી ગીરમાં કોઈ નેહડા પાસે એમ કહેવાય ઓવાળમાં નીકળી ગઈ. માલધારી માણસો એ જે માલ ચારતા હતા, બાઈને તણા લઈને ત્યાં મળદું જોયું, જોયું તો જેમાં ચેતન હતું, નેહડે લઈ ગયા, હેક આપ્યો, પાણી કાઢ્યું મોઢામાં લઈ અને છેવટે બાઈ બચી ગઈ.
હાજી થઈ પછી નેહડાવાળાને કીધું કે બાપા, તમે મને ઉછેરીને મોટી કરી, તમે મારા જીવનદાતા છો, તો કંઈક મને કામ આપો. ત્યારે નેહડાવાળાએ કીધું કે બેન, અમારે બીજું શું કામ હોય, અહીંયા અમારી બાયું જઈ વલોણા ઘૂઘરે છે, ગાયું ધોવાની હોય, બીજું જ કાંઈ હોય નહીં, પણ છતાંય તમને એમ લાગતું હોય કે કાંઈક કામ આપો, તો આજ અમારી બાયું મહી વેચવા માટે જાય છે, તો તમારે જાવું હોય તો મહી વેચવા માટે જાઓ. હે રાજપૂત, આ બધુંય કરનારી હું છું ને છેલ્લે એક તારું ઘોડાનું ડાબું લાગ્યું, આજ પહેલી વાર ઘર બારી નીકળી તા તારા ઘોડાનું ડાબું લાગ્યું, આમાં મારે રોવું હું ભલા માણા. કહેવાનો મતલબ એ છે કે સમય સમયને ઠોકર લાગતા લાગતા બદામ ખાવાથી બુદ્ધિ ન આવે, ઠોકરું ખાવાથી બુદ્ધિ આવે છે. પણ તમામ વસ્તુ એ પરમાત્માના હાથમાં હું તમે હોપી દઈ તો વાંધો ન આવે.